Raki Rama Odedra.
Sitaram and Satdevidas, my YouTube family, and welcome to my graduation. હું આજે જે મેં ડિગ્રી કરી છે એમાંથી હું ગ્રેજ્યુએટ થવાની છું સેટ કોલેજમાંથી, કેલગરીથી. હું કેલગરી, હું મારા મમ્મી આવ્યા છે. આખો વ્લોગ એની માટે હતો. મેં પહેરી સરસની બાંધણીની ગાળામાં સાડી, જે હું બતાડું છું પાછળ જઈને. અને હું રેડી થઈ ગઈ છું, મારા મમ્મી પણ રેડી થઈ ગયા છે અને મારા ફ્રેન્ડ્સ લોકો રેડી થાય એટલે અમે નીકળીએ છીએ. મારે આના ઉપર બ્લેક કલરનું રગાલિયા જે કહેવાય, કોટ જેવું આવે અને એના માથે જે ટોપી હોય એ લેવાની છે, કેમ કે મારો એક બીજું ફ્રેન્ડ છે. હું અને મારો બીજો ફ્રેન્ડ એ એક સસ્કેચવન રહી છે, હું ઓન્ટારિયો છું. તો જે અહીંયા અલ્બર્ટામાં છે ને એની અમારી માટે લઈને રાખ્યું છે. મેં છેડો ખુલ્લો નથી રાખ્યો કે હું કમ્ફર્ટેબલ ફીલ કરું. આપણે લગ્ન પ્રસંગમાં કેમ ખુલ્લા રાખીએ એવી રીતના, કેમ કે મને એમ થાય મારે સેરેમનીમાં જે કાર્યક્રમ થાય છે એમાં લાઇનમાં ઊભવાનું છે અને વ્યવસ્થિત પણ મેં કીધું નહીં લાગે, સાચવવું પડશે, એટલે મેં એને આવી રીતના બાંધ્યું છે. મારી મમ્મીને એવું લાગે છે કે હું ટીચર પ્રોફેસર જેવી લાગુ છું. મને પણ એવું લાગે છે, હું જ્યારે પ્રોફેસર હતી ત્યારે આવી રીતના સાડી પહેરતી એટલે. પણ મને બહુ ગમ્યું અહીંયા. એકચ્યુઅલી આ કાર્યક્રમની અંદર તમે ઘણા લોકો ડ્રેસ પહેરે. ડ્રેસ એટલે કે એક શું કહેવાય, એક જ વન પીસ જેવું આવે મતલબ. પણ મને એવું થયું કે મને પાર્સલમાં સાડી આવી અને મને બહુ શોખ હતો કે હું સાડી જ પહેરું જ્યારે હું ગ્રેજ્યુએટ થાઉં ત્યારે, મારી મમ્મી મારા ભેગી હોય. અને એ સાચું બન્યું છે કે મારી આંખો એટલી સ્લીપી લાગે છે ને, આપણી નીંદર મારી 4 કલાકની નીંદર છે. 1 વાગે અમે અહીંયા એરબીએનબીએ પહોંચ્યા અને 5 વાગ્યાને પહેલાં અમે ઉઠી ગઈ નથી. અને મેં પહેર્યું છે મંગલસૂત્ર અને એની અંદર આ જે પેન્ડન્ટ છે ને એ છે ગાયત્રી મંત્ર. આ મને નીરજે લઈ આપ્યો હતો. અને આ મારી વોચ છે, આ મને મારા 25મા બર્થડે પર મને નીરજે લઈ આપી હતી. આ હાથમાં હમણાં ભૂમમાં જઈને પહેરી આવું. અને બસ, મેં કંઈ બહુ ઝાઝો મેકઅપ નથી કર્યો. મેં બ્લશ કર્યું, ચાંદલો કર્યો, આંખની ઉપર આઈ શેડો કર્યું અને મેં મારું નોર્મલ રેગ્યુલર લિપ બામ ટિન્ટવાળું છે લગાડ્યું અને બસ હું રેડી છું. મારો ઉમંગ ને ઉત્સાહ જ એટલો આમ વધુ છે ને કે મારું આમ ના કે તમે ખુશ હો ને ત્યારે તમારી વાઇબ, તમારી ઓરા જે હોય ને એ જ અસલ હોય કે તમારે પછી આમ કંઈક બહુ ઝાઝું તૈયાર થવાની જરૂર જ ન પડે.
આપણા વાઇબ્રેશન.
હે, વાઇબ્રેશન. જો, મારી મમ્મીને તો કોક કોક શબ્દ એવા અસલના હોય, વાઇબ્રેશન એવા અસલના હોય. મમ્મી, તું પણ આવી જા.
હું તો અહીંથી નજર મોટી ભાગમાં ભણતી રોતી તેમ ભણ્યા.
એવું કહેવાનું છે મારી મમ્મીને.
નકર ભણ્યા તો મલક, પણ ભાગમાં હોય તો આતા વાસમાં વિદેશ.
સાચી વાત છે. મને આ અટાણે એવું યાદ આવે કે આપણે ખબર ઓલા આબુ મને મૂકવા આવ્યા ત્યારે આપણો ફોટો હજી આપણી પાસે છે.
હા હા
હું, તું, ગંગોત્રી મંદિર આપણે ગયા હતા, હીરી મોહી, મારા પપ્પા, મમ્મી, હું મને મૂકવા હું કેટલી ઝડકીશ રાણાથી ઝડકી.
હા હા રાણો તો ઝીણકો કૂતો છે. હા, તું ત્રીજું ભણતી હતી મેં, ત્રીજું ભણતી હતી.
હા, હું ત્રીજા ધોરણમાં હતી.
હા,
મને એવું લાગે છે કે બોલ અહીંયા પૂગી ગયા.
તો
ગ્રેજ્યુએશન, ગ્રેજ્યુએશન ત્રીજા ધોરણથી અટાણે હું 30 વર્ષની છું કે હું અટાણે ગ્રેજ્યુએટ થઈશ મારા કોલેજ એલડીમાંથી, અને અટાણે મારા મમ્મી મારા ભેગા છે.
આ જેવું તે તો મમ્મી પહેરી હતી ને હજી મમ્મી પહેરી છે.
હા, ત્યારે જ મારી મમ્મીને મને મૂકવી જ નથી, રોતી નથી.
હા,
મારા પપ્પાને એમ કે નો જવા દેવાય ને, એનો પગ ને શું કહેવાય મચકોડાઈ ગયો હતો ટ્રેનમાં.
પડે.
ત્યારે તો ટ્રેનમાં મમ્મી, ત્યારે તો પ્લેનમાં.
હા, તે તો ટ્રેનમાં નટાણ પ્લેનમાં વિચારતા કોઈ કાં પૂગી દુનિયા પૂગે ના હું પૂગે ગઈ.
હવે આગળની સેરેમની તમને આમાં ધીરે ધીરે બતાડવાની છે. હજી દિવસ નથી ગયો અને આઈ એમ લૂઝિંગ વર્ડ્સ. મારી પાસે શબ્દો નથી. હું એટલી આમ ખુશ ને એક્સાઇટેડ છે. Let's get us graduate. Anuja અને મારી મમ્મી ગાડી બેસી ગયા છે અને અમે ક્યાં ક્યાં કર ક્યાં રહે.
Lock.
Let's get us graduate, Raj.
Yo.
Yo.
कहाँ आ गए हम? वापस आ गए भाई अपने शहर।
બોલ બોલ વો ટ્રેન.
<laughs> ओ भाई,
અમે છીએ સની સાઈડ સ્ટેશન કેલગરીમાં, અગુડો કેફેમાં. મારી એક ફ્રેન્ડ અમારી રાહ જોવે છે બ્રેકફાસ્ટ માટે. સવારના 7 વાગ્યામાં અમે મહાન માણસોની જેમ નાસ્તા કરવા પહોંચી ગયા છે કોફીનો. ઓ my God, આ બધો અવાજ મિસ થતો મને. કેલગરીનો અવાજ કેલગરી પાસે જ છે.
सही बात है।
ટ્રોનોનો અલગ છે, કેલગરીનો અલગ છે. કેલગરીનું ડ્રિલિંગ અલગ હોય ટ્રોનો કરતા. સે હાય ટુ અનુજા. આ અનુજા છે. મમ્મી, એટલી તો ઠંડી નથી. મારી મમ્મી તો એટલું જેકેટ પહેરી લીધું જ ને કે હવે એવી ઠંડી છે જ નહીં. અમને કેલગરીમાં ઠંડી ના લાગે નહીં.
लगता है भाई, क्या बात कर रही है?
હા, બોલને કા હોતા તુજે.
તમારું બધાનું છે ને.
I can't believe, Kaila.
That's a video.
It's a video.
Like meeting friends. Yo.
Are you? Oh my God.
Oh yeah.
Oh my God.
It feels like as if someone is giving me a what will CPR <laughs> right now.
It's like somebody's giving me a PR.
<laughs>
Not just a CPR, PR. Canadian PR. It feels like that. I don't know. અમને એવું લાગી રહ્યું છે.
Missed you, Clara.
મને ખબર નહીં, અહીંયા એમ લાગે બધું શું કહેવાય, બધું સંભવ છે, બધું સંભવ છે.
She has been to like lot of hikings without me. Come on, Kyla. How could you do that?
અમે ત્રણેય અલગ અલગ ભાષા બોલીએ છીએ.
Oh, because you're having a lot of money, so it has. I mean, Don't get everything. It's more money or I don't know something.
Raj picked, રાજે અમારી માટે ફૂલ લીધા છે. કાયલા અમારી માટે કોફી લઈ આવી અને Kaila is my best friend.
Yeah, I'm best friend with everybody, especially the rich ones.
<laughs>
બહુ pure soul છે.
The list is so freaking long.
The પ્યોરમાં pure છોકરી આ છે.
<laughs> I lost the count.
Yeah.
અમારી બધાની ફ્રેન્ડ, મારી, રાજ, અનુજા, એમિલી, બધાની.
Oh, so it's.
You are my best friend. I have to post you. આ મને એવું કહે છે કે મને વીડિયો ન લેતી.
I think you should.
મારી બેનપણી છે, લઈશ.
What time is it? What time is it?
મારા લોકો, આ લોકો મારા માટે રજા લીધી. આજે ફ્રાઈડે છે, શુક્રવાર છે, તોય કે તું ગ્રેજ્યુએટ થાત ને તો. મેં એક વસ્તુ નોટિસ કરી, જે તમારો બર્થડેમાં તમારો હરખ ના ભાંગે અને તમારી માટે કોઈક સરસનું કાર્ય હોય ને તમારામાં એટલા જ ખુશ થાય ને, એ તમારા લોકો કહેવાય. અને તમારા ફ્રેન્ડ્સથી વધુ કોણ તમને એમ કરે? અનુજા પિક કરવા આવે, કાયલા કોફી લઈને આવે અમારા ફેવરેટ કેફેમાં, અગુડોમાં. હું રોઈશ નહીં, એવું મેં કીધું જ છે.
Here. Because when you move, like it will rise up.
કાયલાને તૈયાર કરીને પછી મને કરશે. કાયલા અમારી પહેલાં ગ્રેજ્યુએટ થઈ ગઈ છે, એ જૂનમાં થાય.
What's happening? I don't even understand anything.
એ સમજતી નથી, એ વાતનો ફાયદો ઉઠાવ્યો છે.
This one, like move it up. <laughs> I think she's talking bad about me.
You have to dress me, you have to dress me up, right? On the next.
Yeah. You have to pay me. <laughs> You know my services are so expensive.
આખો દી રૂપિયા જ માંગતી હોય, એટલી મજાકની છે ને, એક્સપેન્સિવ છે ને મારી બેનપણી.
Yeah.
નીરજને બહુ, નીરજ, તું આ વીડિયો જોઈશ ને એટલે એમ કહેશે, નીરજને એમ કે તું મારો પાક્કો દોસ્તાર છે. આરએમસી પ્લાન છે ને, તું મારો પાક્કો દોસ્તાર છે.
Looks like that.
એટલી ફની છોકરી મેં હજી ક્યાંય નથી.
लड़कियों की जिंदगी तरह लग रहे. As if I paid for your tuition. <laughs> Oh, sorry, sorry, sorry.
Oh, that's fine. Oh, no, that's fine, that's fine.
It's fine, fine. As if I paid for your tuition. I paid for your tuition. I think you should have your photo taken.
Oh, yes.
Raj, this one. As if I paid for your tuition.
ઈ એમ કહે છે કે મેં તમારી ટ્યુશનની ફી ભરીને એવી રીતના તમને કપડાં પહેરાવે, તમારી કોઈ બેન કે મમ્મી કે છે એવું. બહુ હરખુડી છે કાયલા. Long live the queen. It was like a coronation. Oh.
Because when you walk, it's like it's not
Oh, this needs to be fixed.
So it's like
ઈ એમ કહે છે કાયલા કે હું તો તમને એમ તૈયાર કરો છો જાણે તમારી ટ્યુશનની ફી મેં ભરી હોય. એ કે બેને હરખા તૈયાર કરી દો એટલે બે હરખા અસલના થઈ ગયા, ભણાવ્યા ગણાવી દીધા, મારું ફરજ પૂરું, એવી વાતો કરે છે. પછી એમ કહે છે કે આમાં શું થઈ રહ્યું ને લાખીના વિડીયોમાં કંઈ ખબર નથી પડતી. બહુ એક્સાઇટેડ છે મારી ફ્રેન્ડ, અમે એને જોઈને એટલા એક્સાઇટેડ છે.
Whatever she is singing. <laughs>
સો આ કલર ગ્રે, બીજા બધાને બ્લુ કલરના છે, અમારો અલગ છે કેમ કે અમે ડિગ્રીથી graduate.
Pink is my favorite color.
No, currently blue is my favorite color because I'm graduating with a degree. Kyla is so happy. She is like me.
Wait, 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 Kala. Tell me how to wear this thing.
I'm going to become a YouTube superstar.
Yeah, આવી બકવાસ કરશે.
Give her
How to wear this thing?
હરખ મેં.
a dislike.
You can't say that.
Like this?
You're supposed to be my friend. Raj खुद से ही ગ્રેજ્યુએટ हो जाएगा.
ये
આ વિડીયો બહુ મેસી થવાનો છે, તમે એન્જોય કરજો કેમ કે બધા બધી ભાષાઓમાં બોલે. મમ્મી,
કેવા અસલના કામ થાય છે જોજે.
मैं उससे बात करता हूँ उसके बारे में, वेट कर।
હજી તમે એન્ટર થયા છો, હજી તો બધું આગળ બાકી છે, પણ અમે એવા હરખમાં કે અહીંયા નહીં જ ખુશ થઈ ગયા. અમે મારા ફોટો, મારા અને રાજના ફોટો ખીચવા માટે ઊભા છે. મારી મમ્મીને અનુજા બધું જ પકડીને ઊભા છે, બધું જ, પર્સ, બોટલ, પાણી, રગાલિયા, બધું જ બેને આપી દીધું છે. અમે કાયલા કૂદકા મારે છે ક્યાંક because she is happy.
So happy. I'm going to ask her for money.
બસ આવું કે. અને રાજનું ફોટોશૂટ ચાલી રહ્યું છે અને પછી અમે બે લેશે ને પછી મારે એકલીનું થશે. અને હું એટલી ખુશ છું ને ગાઈઝ, મારી જીવનના બહુ બહુ જ સરસના દિવસમાં તમે મારા આ વિડીયો જોઈ રહ્યા છો. કોઈકની ખુશી એટલી હદે જોવીને કે મને એમ થાય કે ગોડ, મને એમ બસ એમ જ લાગે કે આજુબાજુ ક્યાંક ભગવાન જ છે. કોઈ માણસ એટલું ખુશ તો જ હોય. મારી મમ્મી હરખ, મારી મમ્મી એમ કે મેં તને આટલી ખુશ ક્યારેય નથી જોઈ. મેં કીધું, મમ્મી આટલી ખુશ કરે જોઈ ક્યાંથી, હું હઈશ જ નહીં. મારી મમ્મી કીધું તો બીજી ભાઈ જ નહીં લાગે છે સવારે, એમ કે બીજી ભાઈ જ નહીં લાગે. મેં કીધું, આઈ નો.
Maliki Rama Odedra.
Sania Abdul Majid Pathan.